જય સ્વામિનારાયણ. વિક્રમ સંવત બે હજાર બ્યાસીના વર્ષે આજે વર્ષનો પ્રથમ દિવસ છે. આપણી સનાતન હિન્દુ સંસ્કૃતિની પરંપરા મુજબ ભક્તો, ભાવિકો ભગવાનના દર્શને આવે છે. આજે ભગવાનને અન્નકૂટ ભોગ અર્પણ થાય છે. બીએપીએસના અઢારસો જેટલા મંદિરોમાં, પંચાવન દેશમાં બધે જ આવા વિશાળ વિરાટ અન્નકૂટ ભક્તિભાવપૂર્વક રચવામાં આવ્યા છે. ઇંગ્લેન્ડ હોય, યુરોપ હોય, આફ્રિકા હોય, ઓસ્ટ્રેલિયા, ન્યુઝીલેન્ડ, અમેરિકા, દરેક ખંડોમાં અન્નકૂટ રચાય છે. આજે બીએપીએસ રાજકોટ સ્વામિનારાયણ મંદિર ખાતે પંદરસોથી વધારે વાનગીઓનો અન્નકૂટ રચવામાં આવ્યો છે. છેલ્લા કેટલાય દિવસોથી બહેનો, ભાઈઓ, બાળકો, બાલિકાઓ, યુવક, યુવતી સંતોના માર્ગદર્શન મુજબ સેવા કરતા હતા. આ બધી વાનગીઓ પ્રસાદ સ્વરૂપે હજારો લાખો ઘરોની અંદર જશે અને સૌ કોઈને હિન્દુ સંસ્કૃતિની, શાકાહારની અને એક થવાની પ્રેરણા આપશે. તો આ નૂતન વર્ષે પ્રાર્થના કરીએ કે આપણી જૂની કુટેવોને છોડીને નવી સુટેવો એડોપ્ટ કરી શકીએ. વાણી, વર્તન, વિચારથી આપણે શ્રેષ્ઠ રાજકોટ, શ્રેષ્ઠ ગુજરાત અને શ્રેષ્ઠ ભારતનું નૂતન વર્ષે નિર્માણ કરી શકીએ, એ જ ભગવાન સ્વામિનારાયણ, પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજના ચરણોમાં પ્રાર્થના સાથે સૌ કોઈ દર્શકોને આપના માધ્યમથી નૂતન વર્ષાભિનંદન. જય સ્વામિનારાયણ.